જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત હાઈકોર્ટમાં મોટી ભરતી આવી છે 2024 માટે, તો તેના વિશે આજે સંપૂર્ણ જાણીશું. જેમાં ડેપ્યુટી સેક્શન ઓફિસર 122 જગ્યાઓ છે, કોમ્પ્યુટર ઓપરેટર 148 જગ્યાઓ છે, ડ્રાઈવર 34 જગ્યા છે, સ્ટેનોગ્રાફર 521 જગ્યા છે, કોર્ટ મેનેજર 21 જગ્યા, બેલીફ 210 જગ્યાઓ છે. તો તેના વિશે જાણીશું મિત્રો. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. હાઈકોર્ટ ઓફ ગુજરાત, સોલા, અમદાવાદ. Gujarat High Court જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની જગ્યા માટેની ભરતી. જાહેરાત ક્રમાંક અહીં તમે મિત્રો જોઈ શકો છો, SCG NTA 01/2024. તો કે ગુજરાત હાઈકોર્ટ એ ગુજરાત રાજ્યની ઉચ્ચ અદાલત છે, જેની હકુમતમાં સમગ્ર ગુજરાત રાજ્યનો સમાવેશ થાય છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ ઓફ ગુજરાત, જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા વર્ષ 2024 માટે હાથ ધરવામાં આવે છે, જેની વિગતો નીચે પ્રમાણે જોઈ શકીએ છીએ. હાઈકોર્ટ ઓફ ગુજરાત, જેમાં ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, જેમાં ટોટલ જગ્યાઓ છે 54. ડેપ્યુટી સેક્શન ઓફિસર, જેની ટોટલ જગ્યાઓ 122 જગ્યા છે. કોમ્પ્યુટર ઓપરેટર IT cell 148 જગ્યાઓ છે. ડ્રાઈવર 34 જગ્યાઓ છે. કોર્ટ અટેન્ડન્સ પટાવાળા, જેમાં 208 જગ્યાઓ છે. કોર્ટ મેનેજર, જેમાં 21 જગ્યાઓ છે. હવે વાત કરીશું જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતો, જેમાં પોસ્ટનું નામ છે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, જેમાં વેકેન્સી ટેન્ટેટિવ છે 204 પ્લસ 10 એટલે 214. ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 267 પ્લસ 40 એટલે 307 અને પ્રોસેસ સર્વર બેલીફ, જેમાં 198 પ્લસ 12 210 જગ્યાઓ છે. તો કે ખાલી જગ્યાઓની વિગતો ઉપર દર્શાવ્યા પ્રમાણે રહેશે. આ સંદર્ભે ઉપરોક્ત જગ્યાઓથી ભરતી માટેની જરૂરી માહિતી સાથે વિગતવાર જાહેરાત નેશનલ ટેસ્ટિંગ એજન્સી તથા ગુજરાત હાઈકોર્ટની અધિકૃત જે વેબસાઇટ છે exams.nta.ac.in SCG અને અથવા તો gujarathighcourt.nic. અને scojas.gujarat.government ઉપર તથા નેશનલ ટેસ્ટિંગ એજન્સી, ગુજરાત હાઈકોર્ટ અને જિલ્લા અદાલતોના નોટિસ સેક્શન, નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, વેબસાઇટ આપેલી છે, તેના ઉપર તમે સંપૂર્ણ ડિટેલ માહિતી જોઈ શકશો, જે આ વેબસાઇટ આપેલી છે. તો વધુ જાણકારી અને રસ ધરાવતા ઉમેદવારોએ ઉપરોક્ત અધિકૃત વેબસાઇટ પર સમાંતરે જોતા રહેવાનું સૂચન કરવામાં. હાઈકોર્ટ ઓફ ગુજરાત, સોલા, અમદાવાદ, સહી રજિસ્ટ્રાર. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટમાં મોટા પ્રમાણમાં ભરતી ફોર્મ ભરવાનું ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.